એકદમ સરસ મજાની, ઘણા બધા દિવસો સુધી સ્ટોર કરી શકાય અને કાળી પણ ન પડે અને સાથે સાથે ટેસ્ટ બરકરાર રહે, એ બધી જ સ્ટેપ બાય સ્ટેપ એક એક વસ્તુનું ધ્યાન રાખીને મેં આ સરસ મજાની ચટણી બનાવી છે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, વિડીયો સ્કીપ ન કરતા, ખૂબ જ ઉપયોગી છે. અને હા, આ રેસીપી પસંદ આવે તો તમારા ફેસબુક અને વોટ્સએપમાં અવશ્ય શેરિંગ કરશો, અમને સહકાર આપશો, અમારી ટીમને ઉત્સાહિત કરશો, વધારે ને વધારે લાઇક આપશો. ખરેખર અમારે તમારી લાઇકની બહુ દિલથી જરૂર છે. અને સાથે સાથે પૂરો વિડીયો જોજો, જેના કારણે મને પૂરતો વોચ ટાઈમ મળે. ઘણા બધા દિવસો પછી, આમ જોઈએ તો ત્રણ વર્ષ પછી હું ફરી food shivaમાં રેસીપીના વિડીયો અપલોડ કરું છું. શિવાંશ મોટો થઈ ગયો છે, હવે મને સમય મળે છે. તો મારી ચેનલ ખૂબ ડાઉન છે, તમારા સૌ કોઈના સાથ સહકારની મને જરૂર છે. તો આશા રાખું છું પૂરેપૂરો વિડીયો જોજો, દિલથી લાઈક કરશો, શેરિંગ કરશો અને આખી રેસીપીનો વિડીયો જુઓ અને સાથે સાથે આપનું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં તો અહીંયા આપણે સામગ્રીની વાત કરીશું. તો સ્પેશિયલી જ્યારે પણ તમારે ચટણી બનાવવાની હોય ત્યારે તમારે સૌથી પહેલાં ચટણી કાળી ન થાય એટલે આપણે અડધી કલાક પહેલાં આપણે જે સૌથી નાની મિક્સર જાર હોય જેમાં આપણે ચટણી બનાવવાની છે એ વાસણને ફ્રીઝમાં બરફના ખાનામાં મૂકી દો, જેના કારણે જે બ્લેડ હોય છે મંદ થઈ જશે અને જેના કારણે આપણી ચટણી જે બેથી ત્રણ દિવસમાં કાળી પડે છે એ નહીં પડે અને ચટણી આપણી સારી બનશે. કોથમીર લેવાની છે. કોથમીર મેં અહીંયા એક વાટકો લીધી છે. કોથમીરને સારી રીતે ધોઈ લેવાની, પછી એને સમારી લેવાની છે. એ પછી આપણે ફુદીનાના પાન પંદરથી વીસ એને પણ આપણે ધોઈ અને પછી સમારવાના. અને હવે આપણે જે બીજી સામગ્રીની વાત કરીએ તો એક વાટકી મગફળી, સ્વાદ અનુસાર નમક, તીખું મરચું એક, લીંબુ અને ખાંડ. લીંબુ એક ટેસ્ટ, લીંબુ ખાસ નીચવવાનું, જેના કારણે ચટણી લોંગ ટાઈમે કાળી ન થાય. અને થોડું ગળ પણ એડ કરવાથી ખાટી મીઠી બહુ મસ્ત ચટપટી એવી ટેસ્ટી ચટણી આપણી બનીને રેડી થઈ જાય છે. તો જ્યારે પણ સ્પેશિયલી આપણે કોથમીરની ચટણી બનાવીએ તો ત્યારે કોથમીરની ચટણી હોય છે ખાવાની ખૂબ મજા આવે, પરંતુ એકથી બે દિવસમાં એનો ટેસ્ટ થોડો ડિફરન્ટ થઈ જાય છે. તો અહીંયા આપણને તમે નાળિયેરનું છીણ પણ એડ કરી શકો છો, હું નથી એડ કરતી. મગફળી એડ કરશો તો પણ જેનો ટેસ્ટ હોય છે તે એકદમ સરસ ડિફરન્ટ આવે છે અને તમને ખૂબ મજા આવશે. તો ચલો હવે આપણે કેવી રીતે આ ચટણી બનાવી તેની જોઈએ રેસીપી. સામગ્રી જોઈ લીધી છે. રેસીપી પસંદ આવે તો મિત્રો ખરેખર સો ટકા સપોર્ટ કરજો, તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરજો અને સાથે સાથે તમે લાઈક અવશ્ય કરશો. તો હવે સૌથી નાની મિક્સર જાર લઈએ. આ મિક્સર જાર પહેલાંથી બરફના ખાનામાં મેં મૂકી દીધી છે અને એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એમાં એડ કરવાની છે કોથમીર. કોથમીર વિથ દાંડી સાથે જ આપણે ઉમેરવાની. શું કામ? તો કે કોથમીર વિથ દાંડી સાથે ઉમેરવાથી એના પોષક તત્વમાં વધારો થાય છે, કારણ કે જે કોથમીર હોય છે તેના પાનમાં જેટલે પણ પોષક તત્વો છે, જેમ કે vitamin K, vitamin A, vitamin E. તો કોથમીર આપણા શરીરને યંગ રાખે છે, આપણને વૃદ્ધ થતાં અટકાવે છે. કોથમીર નિયમિત રીતે જે લોકો એક વાટકી કોથમીર કોઈ પણ રીતે ખાય છે, કાચી, સલાડમાં, સંભારામાં, ડેકોરેશનમાં, એની ચટણી બનાવીને, જ્યુસ બનાવીને, તો એ લોકો સો વર્ષ સુધી યંગ રહે છે. એમની સ્કિન પર કરચલી નથી પડતી. એટલા માટે તમે સાંભળ્યું હશે કે કોઈ પણ હિરોઈન જ્યારે વેટ લોસ કરે છે ત્યારે સવારે નરણા કોઠે ફુદીના અને કોથમીરનું જ્યુસ પીવે છે. એનું કારણ છે, પંદર ફુદીનાના પાન આપણે એડ કરવાના છે, બાકીના હું સ્ટોર કરીને પાછા રાખી દઉં છું. તો અહીંયા હવે આપણે તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું આ બે વસ્તુ એડ થઈ ગઈ છે. તો આપણે ત્રીજી વસ્તુ મરચાં એડ કરીશું. મરચાં મારા પાસે તીખા નથી, મોળા મરચાં છે. આપણે મગફળી એડ કરીશું. તમારા પાસે તીખા મરચાં હોય તો તમે એડ કરજો. હવે આપણે નમક એડ કરીશું. નમક આપણે ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું છે. હું સાથે સાથે ખાંડ પણ એડ કરી દઉં છું અને હવે આપણે લીંબુ પણ નીચોવી દઈએ. તો સ્પેશિયલી જ્યારે પણ તમારે આ ચટણી બનાવવાની હોય ત્યારે સૌથી પહેલાં કેવી રીતે પીસવી એ હું તમને જણાવીશ. લીંબુ એડ કરવાથી લાંબા સમય સુધી તમારી જે ચટણી હોય છે તે ખૂબ સારી રહે છે અને ખરેખર બહુ સરસ મજાનું અહીંયા આ રેસીપી બનીને રેડી થઈ જશે. હવે આપણે પાણી એડ કરીશું, પરંતુ પાણી અહીંયા આપણે વધારે એડ નહીં કરીએ. માત્ર ને માત્ર આપણી જે ચટણી પીસાય એટલું જ આપણે પાણી ઉમેરવાનું, વધારે ઉમેરવાનું નથી. તો અહીંયા આપણે બે ચમચી જેટલું જ પાણી ઉમેરીશું, નહીંતર એકદમ પતલી પતલી આપણી ચટણી બની જશે. તો ફુદીનો છે એના કારણે એકદમ ગ્રીન કલર આવશે આપણી ચટણીનો. તો હવે આપણે પીસી લેવાનું છે. તો અહીંયા હવે આપણી ચટણી છે એકદમ સરસ મજાની પીસાઈ ગઈ છે. તો આ ચટણીને આપણે કેવી રીતે સ્ટોરેજ કરવાની છે એ જોઈએ. તો અહીંયા તૈયાર થયેલી ચટણી હોય છે ને એ ટાઈટ ડબ્બામાં તમે બરફના જે બરફનું આઈસ ક્યુબ હોય છે, આઈસ ક્યુબ રાખવાનું આઈસ બોક્સ હોય છે, એની અંદર મૂકી શકો છો. તો કાળી પણ નહીં પડે અને લાંબો ટાઈમ સુધી સારી રહેશે. અને જ્યારે તમારે યુઝ કરવી છે ત્યારે તમે એનો એક કલાક પહેલાં કાઢો એટલે એકદમ ગ્રીન થઈ જશે અને તમે એનો આરામથી યુઝ કરી શકો છો. તો અહીંયા આપણી ફુદીના કોથમીરની એકદમ સરસ મજાની ગ્રીન ચટણી બનીને રેડી છે. હવે તૈયાર થયેલી આ ચટણી હોય એને આપણે ફુદીનાના પાન વડે ડેકોરેટ કરીશું અને તૈયાર થયેલી આ ચટણીને આપણે સ્ટોર કરીશું. તો આ ચટણી છે તે તમે આરામથી ખાઈ શકો છો. તૈયાર થયેલી આ ચટણીનું સેવન તમે કોઈ પણ વસ્તુ, તમે જેમ કે કોઈ ફરસાણ છે એની સાથે ખાઈ શકો છો. સાથે સાથે આ ચટણી તમે શાકની અવેજીમાં રોટલી સાથે ખાઈ શકો છો, પૂરી સાથે, પરાઠા સાથે અને થેપલા સાથે ખાઈ શકો છો. તો ખરેખર મિત્રો, આ કેવી રીતે મેં આ ફુદીના અને કોથમીરની ટેસ્ટી ચટણી બનાવી છે તેની રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.